અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ભવન માટેની જગ્યા માટે આ ગામ લોકો ઘણા સમયથી મહેનત કરે છે, બરાબર. બીજા સમાજના લોકોની ત્યાં મોટી મોટી જગ્યાઓ છે, એમાં કોઈને કાંઈ વાંધો નથી, પણ હાલ અત્યારે આ લોકોની જે જગ્યાની માંગણી છે એ દલિત સમાજના બે જે ભાગ પડે છે એની વચ્ચે છે જગ્યા, અને એ જગ્યા જો અમને મળે અને સાયંકાલીન એ જગ્યામાં એ આંબેડકર ભવન બને તો દલિત સમાજના હરેક પ્રસંગોનો ત્યાં થાય, બરાબર. જેથી સરપંચ પતિ, સરપંચ તો હાજર હોતા જ નથી ક્યાંય, અહીંયા સરપંચ પતિ જ આવે છે અને ન્યાય સરપંચ પતિ જ બે છે. એનો પરિપત્ર જે છે કે સરપંચ પતિ ઓફિસમાં ન મળવું, એ અમે હમણાં તલાટી કમ મંત્રીને વોટ્સઅપે કરી દીધું. પણ સરપંચ પતિએ સાથે રહી અને જગ્યા આપવાની બાંહેધરી લીધી છે. ત્યાં બાબા સાહેબ આંબેડકરનું બોર્ડ લગાવ્યું છે, એના વિડીયો પણ ગામ લોકો પાસે છે. પણ ત્યારબાદ ગામમાંથી કોને ખબર કોઈના દબાણો હોય કે પછી રાજકીય દબાણો હોય, હવે એ જગ્યાને આપવા માટે ખુશી નથી અને એના માટે થઈ અને ગામ લોકોએ ઘણી બધી અરજીઓ કરી છે અને આરટીઆઈ કરી છે, એના કોઈ જવાબ આપવામાં આવ્યા નથી. અત્યારે તમારી સમક્ષ જ હમણાં સાહેબની સાથે મેં ટેલિફોનિક ચર્ચા કરીને એને કીધું છે કે મને લેખિતમાં આપો, એટલે હું મારા પોતાના નામની અરજી અત્યારે લેખિતમાં આપું છું અને જે અરજીઓને આરટીઆઈ થઈ છે એની કોપીઓ આમાં જોડી છે. અમે તમને આ અરજી સાથે એટલું નિવેદન કરીએ છીએ કે 30 દિવસની અંદર અમને આનો ઉકેલ લાવજો, નહીંતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે પછી અહીંયા ધરણા અને આંદોલનો કરવા ન પડે, એનું આપ સાહેબ ધ્યાન રાખજો, બરાબર. તમારે કઈ કેવું હોય કહેવાનું છે આનાથી વિશેષ? રેડી ને? ઓકે, અને મને આ જરાક રિસીવ કરાવી.
હવે વિડીયો ઉતારો.
આજરોજ કિંદરવા ગામે આપણે જે અલ્ટિમેટમ આપ્યું હતું એના માટે આવ્યા હતા.
બોલો.
ગામ લોકોની સાથે ચર્ચા કર્યા બાદ તલાટી કમ મંત્રી, સરપંચ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સુધી બધાને ફોન કર્યા પણ કોઈ રિસીવ ન કર્યા બાદ અત્યારે તાલુકા પંચાયત વેરાવળ આવ્યા હતી અને અહીંયા આવ્યા પછી તાલુકા વિકાસ અધિકારી સાથે ટેલિફોનિક ચર્ચા થઈ, એટલે એમની પાસે બીજા તાલુકાનો ચાર્જ હોય એટલે હાલ એ અહીંયા હાજર નથી, તો એમની સાથે જે વાત થઈ છે એ પણ હમણાં વિડીયોમાં આવશે. અને બીજું એ કે ગામના લોકોએ જેટલી પણ આરટીઆઈઓ અને અરજીઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ભવન માટેની જમીનની માંગણી માટે કરી છે એના કોઈ જવાબ મળ્યા નથી. એટલે મેં મારા પોતાના નામની અરજી કરીને તમામ અરજીઓની નકલો અત્યારે તાલુકા વિકાસ અધિકારીને આપીને એની ઓસી લઈ લીધી છે. 30 દિવસની અંદર આ અરજીઓનો નિકાલ નહીં થાય અને આપણને જે જગ્યા જોઈએ છે એ જગ્યાના અનુસંધાને આનો કોઈ નિર્ણય નહીં આવે તો આવતી 4/12/2025 પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું થાય તો એ કરશું, અને અહીંથી હાલતું કદાચ ગાંધીનગર જવાનું થાય તો એ કરશું. પણ જેમ હમણાં તમે બધા અમને લાઈવમાં જોયા અને આપણે કીધું કે ભવન તો ત્યાં જ બનશે, બરાબર.
હવે મિત્રો, વિશેષમાં જેમ વસંતે વાત કરી કે સિંગલ જવાબ નથી આપ્યો, એટલે એમના ફોન દ્વારા TDO, DDO, સ્થાનિક સરપંચ અને એવું કહીશ કે ભાઈ જે બેન છે, આપણે શું કહેવાય તમારા તલાટી બેન, એ બેને નવા નવા એમ કહીશ કે ભાઈ 4 મહિનાથી આવ્યા છે, એટલે એ કદાચ થોડું ઘણું દબાણ હોય. પણ આજે તાલુકા પંચાયતે વેરાવળ ખાતે આ જોકે અરજીની સાઈઝ પણ વધારે હતી, એક અરજી નથી, 10-15 અરજીઓ છે, એનો સિંગલ જવાબ નથી. અને અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારમાં આવવા છતાં પણ દેવા રાજી નથી. તો આજરોજ જેમ આજે લેખિતમાં અને વ્યવસ્થિત રજૂઆત કરી છે, જેમ વસંતભાઈ ચાવડાએ કીધું કે આગામી આજે 11, સોરી, 4/11 આવતી ડિસેમ્બર એટલે કે 4/12ના રોજ એક મહિનામાં એ લોકો વ્યવસ્થિત હાલે તો આપણને કાંઈ વાંધો નથી. બાકી ગાંધીજીના માર્ગે આ બધા આપણે દઈશ ને ભાઈ વેદના પત્ર છો કે આવેદન પત્ર આપણે કે રાતે ટોપલીમાં જ જાય બધા. આ તો એક ફોર્માલિટી છે, એટલે આપણે પૂરી કરી, કેમ કે આપણે બંધારણને માનીએ છીએ. સમય જતા જો એક મહિનામાં આપણું કામ નહીં થાય તો ના છૂટકે આ પલોઠી વાળવાનું થાય. રેડી ભાઈ?
ઓકે.
જય ભીમ.